ધૂમી આગળ ખસામ ખસી ચાલુ છે આની. બગુ ખાઈ રહી છે. હું ખાઈ બગુ?
बात तो सही है। <laughs>
માતાશ્રી કहाँ હે? તો દોસ્તો, તો ફાઇનલી હું અત્યારે હોસ્પિટલ આવી ચૂક્યો છું ને રસ્તામાં એટલો વરસાદ નડ્યો કે હું ભીજાઈ ગયો છું. ફળિયામાં બી એક ગણપતિ બેસાડવાનો છે, તો એનું લગભગ આયોજન થઈ રહ્યું છે અને સ્ટેજ બની રહ્યું છે. તો ચલો આજે ત્યાં સ્ટેજ બને ત્યાં જાઉં, કારણ કે કેટલા દિવસથી નથી ગયા, તો આજે ચલો જઈએ અને ત્યાં જઈને જોઈએ.
ના, એમ વાળા ત્યારે આમ પેલી થાય એમ પાછું.
બાકી બધું આયોજક જયેશકુમાર પેલે ઉપર બેઠો, એક પેલી પાઘડી.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
તું હે ગણપતિ કઈ ખબર પડે તને?
देश देख रहा है, एक अकेला कितनों को भारी पड़ रहा है।
So hello guys, welcome back in my YouTube channel. કેમ છો બધા? I hope બધા મજામાં છો. હું પણ મસ્ત મજામાં છું. અત્યારે ધૂમીલે આગળ ખસામ ખસી ચાલુ છે આની. બગુ ખાઈ રહી છે. હું ખાઈ બગુ? બગુ બગુ ઘે ખાઈ છે, ઘે મતલબ કે આગળ રબડી જેવું બનાવે એને ઘે એવું કહે છે. બાકી આગળ કાર્ટૂન દેખી રહ્યા છે ને મને પણ દેખાડી રહ્યા છે લોકો. અને અત્યારે હાલ જવાનું છે બારિયા ફરી. કાલે જે દવા કરાવી હતી મમ્મી લોકોને ને ધ્રુમી લોકોને, એ દવા આજે ફરી પાછું બોટલ ચડાવવાનો છે, એટલે ફરી બારિયા જવાનું છે. તો બકુ કે ચાટી ચાટી ખાય વેગ. સો મિત્રો, ફાઇનલી રેડી થઈ ચૂક્યો છું અને હવે ચલો આજે મમ્મીને ફટાફટ ફરી બોટલ ચડાવી લાવીએ, કારણ કે આજે લગભગ લાસ્ટ બોટલ હશે એવું લાગે છે. બાકી એકદમ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. બાકી વરસાદ આવે એવું ફરી આ બાજુની સાઈડ થઈ ચૂક્યું છે અને અમારે એ સાઈડ જ જવાનું છે. કંઈ નહીં, તો ત્રણ કોટા
लेकिन एक सेकंड,
પેટ્રોલ છે ફૂલ. ચાર થઈ ગયું, ચાર. યે હે. ચલો, હમારી માતાશ્રી કहाँ હે?
बहुत तेज हो रहा है।
બગુ આવા કરે હો. હવે જો વહરાત આવ્યું ફૂલ થઈ ગયું મમ્મી પેલું. હા મમ્મી
कैसा लगा मेरा मजाक? <laughs>
એ લાવો તો રેનકોટ નથી પડ્યો કે ચાલ તું ભીગાઈને હું કઈ પહેરીને પાછો જા. સો દોસ્તો, તો ફાઇનલી હું અત્યારે હોસ્પિટલ આવી ચૂક્યો છું ને રસ્તામાં એટલો વરસાદ નડ્યો કે હું ભીગાઈ ગયો છું અને મમ્મી પણ થોડા ઘણા ભીગાઈ ગયા હતા, પણ એટલા બધા નથી ભીગાયા, રસ્તામાં રોકાઈ ગયેલા. બાકી અહીંયા આગળ દેખો હોસ્પિટલની બાજુમાં, એટલે કે દેખો અહીંયા આગળ એટલું બધું એ છે ને કે બહુ બધી ભીડ છે અને આ ભીડની અંદર બોટલ ચડાવો ને એટલે બહુ મુશ્કેલ કામ છે, પણ કંઈ વાંધો નહીં,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ચડી જશે. ચડે એટલે નીકળશું ઘરે, કારણ કે અહીંયા આગળ વરસાદ વારે ઘડી આયા કરે છે તો બહુ. સો મિત્રો, એક દોઢ કલાક થયો હશે, હજુ મમ્મીનો નંબર નથી
क्या बोला तूने?
આવ્યો અને લગભગ હવે મમ્મી ફાઇનલી લગભગ બેડ પર બેઠી છે, તો કંટાળી ગયા છે દોઢ કલાકથી. નાનું અમથું હોસ્પિટલ છે પણ લોકો એટલા બીમાર છે, એટલા બીમાર છે ને કે બહુ બધી પબ્લિક આવે છે અહીંયા આગળ, નંબર લેવો મુશ્કેલ. તો મમ્મી લગભગ એક કલાક બેઠીને ત્યારે એનો ફાઇનલી નંબર આવ્યો છે અને લગભગ હજુ બોટલ હવે ચાલુ કર્યો છે, તો હજુ મારે વીસ ત્રીસ મિનિટ બેસવું પડશે. બાકી મોબાઈલ અહીંયા આગળ સ્વિચ ઓફ થવાનો છે, તો ડાયરેક્ટ હવે વિડીયો ઘરે જઈને ચાલુ કરશું. સો મિત્રો, ફાઇનલી અત્યારે આવી ચૂક્યો છું ઘરે, કારણ કે ત્યાં આપણો ફોન બિલકુલ ફ્લોપ સ્વિચ ઓફ થઈ ગયેલો, પણ અત્યારે આવી ચૂક્યો છું ઘરે. અને એક વસ્તુ કહું
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કે જો ઘરે મતલબ જ્યારે આવ્યો ને એટલામાં જ વરસાદ ચાલુ થઈ ગયો, એટલે શાંતિથી કોરે કોરો ઘરે આવી ગયો અને પછી વરસાદ આવી ગયો, તો બહુ સારું લાગ્યું. સો મિત્રો, તો અત્યારે ગણપતિ જે ગણપતિની સ્થાપના લગભગ થોડાક જ દિવસમાં થવા જઈ રહી છે, ત્યારે આપણા ફળિયામાં બી એક ગણપતિ બેસાડવાનો છે, તો એનું લગભગ આયોજન થઈ રહ્યું છે અને સ્ટેજ બની રહ્યું છે. તો ચલો આજે ત્યાં સ્ટેજ બને ત્યાં જાઉં, કારણ કે કેટલા દિવસથી નથી ગયા, તો આજે ચલો જઈએ અને ત્યાં જઈને જોઈએ કે કેવું સ્ટેજ બનાવ્યું છે, સી રીતની કામગીરી છે, એવું બધું. કન્ટિન્યુ રહો બ્લોગમાં અને બ્લોગ પસંદ આવે તો બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મિત્રો, તો ફાઇનલી ત્યાં હું આવી ગયો છું. અહીંયા આગળ આ લોકો બાંધી રહ્યા છે મંડપ અને નીચે ટોલા બી રાખ્યા છે, માટીપુરી છે, એવું બધું. આ ટોટલી મતલબ ફળિયાના જે છોકરા છે એ લોકોએ આયોજન કર્યું છે અહીંયા આગળ. બાકી અહીંયા આગળ દેખો પાઇપો અને વાંસના એ બાંધી રહ્યા છે. બાકી આ અંકલ બધા બેઠા છે.
ના, એમ વાળા ત્યારે આમ પેલી થાય ને પાછું.
બધી બાજુ ઢકાવા બી જોઈએ.
સો મિત્રો, અત્યારે ફાઇનલી ટેન્ટ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને અત્યારે અહીંયા આગળ અને હવે નાખવાનું છે આ તાડપત્રું. બાકી બધું આયોજક જયેશકુમાર, પેલો એક ઉપર બેઠો, એક પેલી પાઘડી, એ લોકોનું બધાનું આયોજન છે. બાકી આપણે તો આજે આવ્યા છે બહુ દિવસ પછી.
गजब बेइज्जती है।
બાકી રેડી છે બધું. દેખો, બે ડૉક્ટરના ટોલા ગોઠવ્યા છે. તો ગાઈસ, ફાઇનલી ટાટડું નખાઈ રહ્યું છે અત્યારે. હું ઉપર ચડી ગયો. નીતેશ કુમાર એ જ બનાવી જ લેવાનો હોય ને, ક્યાં આટલી મહેનત કરી હોય ને પછી ક્યાં, બરાબર ને? તું હે ગણપતિ કઈ ખબર પડે તને?
क्या क्या बात कर रहे हैं?
નાટરાયા એ તારી બસ. તો ગાઈસ, ફાઇનલી મંડપ બનીને બિલકુલ રેડી થઈ ચૂક્યો છે. બાકી હવે મૂર્તિ મૂર્તિ કેટલા લાવવાની? લા કાલ લાવવાની મૂર્તિ? કઈથી લાવવાની? બારિયાથી? બારિયાથી લાવવાની એવું? બારિયામાં કઈ છે મૂર્તિ? બારિયામાં મૂર્તિ? એટલે એટલે હું વીડિયો બનાવતો હોય બસ.
<laughs>
તો ગાઈસ, તો ફાઇનલી મંડપ બાંધીને બિલકુલ રેડી છે. હવે બસ ખાલી મૂર્તિ લાવીને મૂકવાની એટલી જ વાર છે. લગભગ એક બે દિવસની અંદર મૂર્તિ પણ આવી જશે.
મોડો પડ્યો ને.
બાકી દેખો, ફાઇનલી કમ્પ્લીટ રેડી થઈ ચૂક્યો છે. તો ગાઈસ, તો ફાઇનલી આયોજન થઈ ચૂક્યું છે અને હવે મૂર્તિ ત્રણ દિવસ પછી લેવા જવાની છે. તો અત્યારે હવે જઈ રહ્યો છું ઘરે. સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે આવી ચૂક્યો છું હું ઘરે. તો ગાઈસ, વિડીયોને કરી દઈએ આગળ એન્ડ. મળે છે જલ્દી નવા વીડિયો સાથે, તબ તક કે લીએ બાય. વીડિયો પસંદ આયા તો વીડિયો को લાइक कर देना, चैनल को सब्सक्राइब कर देना. Bye bye, take care.